નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણા બધા લોકો પૂછતા હોય છે કે પંચાયત વિભાગની ભરતી છે એ ક્યાર સુધીમાં આવશે? નાયબ ચીટનીસ છે, મુખ્ય સેવિકા છે, પંચાયત વિભાગમાં જુનિયર ક્લર્કની છે, વિવિધ ઘણી બધી ગ્રામ સેવકની ભરતી છે, એ ભરતી બાબતે કંઈ અપડેટ મળતું નથી. તો મિત્રો, મારી પાસે એક પંચાયત વિભાગ દ્વારા જે નોટ પરિપત્ર છે એની માહિતી મળી છે અને એ આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાનો છું. ઓકે, તો એક આગળ આપણે જોઈશું કે કઈ કઈ ભરતીઓ અત્યારે હાલમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. કેમ કે અત્યારે હાલમાં ગુજરાત પંચાયત વિભાગ દ્વારા જે પણ વિવિધ ખાતાઓ છે, જે કેટલી કેટલી જગ્યાઓ ખાલી છે, એ બધી જ માંગણા પત્રકો મંગાવવામાં આવેલા છે અને એક ક્રુશિયલ ડેટ આપેલી છે કે આ ડેટ સુધીમાં અપડેટ જોઈએ. ઓકે, તો શું છે ડિટેલમાં આપણે આગળ નોટિફિકેશન જોઈશું. એની પહેલાં તમને એક રિક્વેસ્ટ કરું છું કે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો. આવી જ પ્રકારની સરકારી ભરતીના અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે ગુજરાત પંચાયત વિભાગ છે એમાં વિવિધ જે ભરતીઓ છે, જે જગ્યાઓ છે એની પોસ્ટના નામ આપેલા છે. અહીંયા કેટલી વેકેન્સીઓ છે, 10 વર્ષીય ભરતી કેલેન્ડર મુજબ થયેલ જગ્યાઓ પૈકી ચાલુ વર્ષ ભરવાની થતી જગ્યાઓ, એટલે કે આ વર્ષમાં 2025-26ના વર્ષમાં આ બધી ભરતીઓ તમને જોવા મળશે. કુલ વેકેન્સી અહીંયા મેન્શન કરેલી છે, 5665 જેટલી વેકેન્સીઓ છે. ઓકે, વેકેન્સીમાં આ જે છે એનાથી વધારો પણ થઈ શકે છે. અત્યારે હાલમાં જે છે એ માંગણા પત્રકો મંગાવવામાં આવેલા છે કે કેટલી કેટલી જગ્યાઓ એકચ્યુઅલી ખાલી છે. જુનિયર ક્લર્ક છે તો એમાં 2350 છે, તો એનાથી પણ વધારે સંખ્યાઓ અપડેટ થઈ શકે છે. એની માહિતી માંગેલી છે. જિલ્લા પંચાયત દ્વારા વિકાસ કમિશનર શ્રી કચેરીને માંગણા પત્રક મોકલવાની તારીખ આપેલી છે કે 25 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધીમાં આ ભરતી બાબતે, એટલે કે જુનિયર ક્લર્ક બાબતે કેટલી એક્ઝેક્ટલી જગ્યાઓ ખાલી છે અને અપડેટ મળી રહે. ઓકે, અને ફોર્મ ભરવાની પ્રક્રિયા શું છે, ક્યારથી સ્ટાર્ટ થઈ શકે છે, એની પણ આગળ વાત કરીશું. હવે બીજી વાત કરીએ મિત્રો કે કઈ કઈ પોસ્ટ ઉપર છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે જુનિયર ક્લર્ક પંચાયત વિભાગમાં જે તલાટી વખતે જુનિયર ક્લર્કની ભરતી થઈ હતી ને એ ભરતી છે. પછી ફિમેલ હેલ્થ વર્કર છે, પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ માટે છે, લેબોરેટરી ટેકનિશિયનની પણ વેકેન્સી, અહીંયા વેકેન્સી પર તમે જોઈ શકો કે કેટલી કેટલી વેકેન્સીઓ સંભવિત છે, આવી શકે છે. આનાથી પણ વધારો તમને જોવા મળશે. ઓકે, ઘટાડો નહીં જોવા મળે, વેકેન્સીમાં વધારો થશે. બીજી છે જુનિયર ફાર્માસિસ્ટ છે, પછી ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી ક્રમ મંત્રીની 650 જેટલી વેકેન્સીઓ બાબતે અહીંયા અપડેટ મળ્યું છે. નાયબ ચીટનીસ છે એમાં 120 જગ્યા છે, ગ્રામ સેવક છે 500 જેટલી, મુખ્ય સેવિકાની 90 જેટલી વેકેન્સી, પશુધન નિરીક્ષક છે અને 656 એટલે 56 જેટલી વેકેન્સી છે, આંકડા મદદનીશની છે 53 જેટલી વેકેન્સી તમને અહીંયા મેન્શન કરેલી છે નોટિફિકેશનમાં. ઓકે, ટોટલ 5665 GPSSB એટલે કે ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ છે, એમાં આ ભરતીઓ તમને જોવા મળી શકે છે આવનારા દિવસોમાં, મહિનાઓમાં.
અને અહીંયા અપડેટ આપેલું છે કે જે પણ પર્ટિક્યુલર પોસ્ટ છે એ બાબતેની અપડેટ ક્યાં સુધીમાં મળશે. તો જુનિયર ક્લર્કની 30 ઓગસ્ટ સુધીમાં અપડેટ કરવાની વાત કરી છે. બીજું કે જે બાકીની જે વેકેન્સી છે, ફિમેલ હેલ્થ વર્કરથી લઈને જુનિયર ફાર્માસિસ્ટ, કેમ કે આ બધા ડિપાર્ટમેન્ટ છે એ અલગ અલગ ડિપાર્ટમેન્ટ આવે છે. ઓકે, હા, હેલ્થ એન્ડ મિનિસ્ટ્રી, મતલબ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં આવે છે, રાઈટ? તો એની ડેટ આપેલી છે અહીંયા, તમે જોઈ શકો, 15 સપ્ટેમ્બરથી લઈને 19 સપ્ટેમ્બર સુધી, રાઈટ? પછી બીજી આગળની જે પોસ્ટ છે, જેમ કે પંચાયત મંત્રી અને નાયબ ચીટનીસ છે, એની પણ અહીંયા તમને ડેટ આપેલી છે. તો ઓલમોસ્ટ આ જે બધી પ્રક્રિયા છે એ 7 નવેમ્બર 2025 સુધીમાં પૂરી થશે. ઓકે, અને પછી 7 નવેમ્બર 2025 પછી આનું નોટિફિકેશન જોવા મળે છે. એટલે કે ઓલમોસ્ટ આપણે કહી શકાય એક ડિસેમ્બર મહિનામાં ભરતી તમને જોવા મળી શકે છે પંચાયત વિભાગમાં. ઓકે, તો ડિસેમ્બર મહિનામાં આ ભરતીની તમને ફોર્મ ભરવાની પ્રક્રિયા, એક્ઝેક્ટલી કેટલી વેકેન્સી આવે છે, 5000 કરતાં પણ વધારે વેકેન્સી તમને જોવા મળી શકે છે. ઓકે, અને મેં તમને કીધું એ પ્રમાણે કે ડિસેમ્બર મહિનાથી આના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ શકે છે એવું લાગી રહ્યું છે. ઓકે, તો જે પણ મિત્રો તૈયારી કરી રહ્યા છે તો તૈયારી ચાલુ રાખજો. અને જે પણ ખાસ કરીને આવી બધી ભરતીઓ, સીસીની ભરતી છે, પોલીસ ભરતી છે, આ બધી જ આવનારી ભરતીઓ છે જે તમને આવનારા સમયમાં ચોક્કસથી જોવા મળશે. ઓકે, તો તમારી તૈયારી ચાલુ રાખજો મિત્રો.